પિતાની કહાની. એક ગામમાં એક ગરીબ પિતા પોતાના દીકરાને ઘણા પ્રેમથી ઉછેરતો હતો. તે દિવસ-રાત મહેનત કરીને પોતાના દીકરાને શાળા શાળાએ મોકલતો. ક્યારેક પોતે ભૂખ્યો રહેતો, પણ દીકરાને કદી ભૂખ્યો ન રાખતો. દીકરો મોટો થયો, અભ્યાસમાં તેજસ્વી બન્યો અને શહેરમાં સારી નોકરી મેળવી. એક દિવસ તે પિતાને શહેર લઈ ગયો, નવા કપડાં અપાવ્યા. શહેર લઈ ગયો, નવા કપડાં અપાવ્યા, મકાનમાં રાખ્યા. પિતા ખૂબ ખુશ થયા. એક રાતે દીકરો પિતાને પૂછે છે, "પિતા, તમે હંમેશા મારી માટે બધું કર્યું, પરંતુ પોતાની માટે ક્યારેય કંઈ ન લીધું, કેમ?" પિતા સ્મિત કરીને બોલ્યા, "બેટા, પિતા એ દીવા દાંડી જેવો હોય છે. પોતે બળીને સંતાનને પ્રકાશ આપે છે. મારી ખુશી તારી સફળતા અને તારી સ્મિતમાં છે." આથી આ કહાનીમાં પિતાનું મહત્વ ધરાવે છે. આથી પિતા મહાન છે, જેથી પિતાનો આદર કરવો જોઈએ. તે.